અને બીજા સમાચાર, સાયરન વાગી છે વોરની અને Gujarat First ઉપર બીજા મહત્વના સમાચાર, વિક્રાંત બન્યું વિધ્વંસક અને કરાચીના કચ્ચર ઘાણ કાઢી દીધા છે. આ કરાચી પોર્ટ ઉપર ભારતીય નેવી સેનાએ જે હુમલો કર્યો છે વિક્રાંત આઈએનએસ થકી, અને એ જ પોર્ટ જે આર્થિક કરોડરજ્જુ હતી પાકિસ્તાનની અને ભાંગી નાખી છે, એને ક્યાંયનું નથી રહેવા દીધું. અને એટલા માટે જ નેવીને વિધ્વંસક કહેવામાં આવે છે કે નેવી જ્યારે હુમલો કરે છે ત્યારે તર બીતર ચારે બાજુ માત્ર ને માત્ર એ જે જ્યાં મિસાઇલ પડે છે ત્યાં ચારે બાજુ 2 કિલોમીટરના એરિયા સુધી માત્ર આગની જ્વાળાઓ અને ભડકા અને ધડાકા સંભળાય છે. અને કરાચીનું જે પોર્ટ હતું એને પૂરું કરી નાખ્યું છે ભારતે. નેવીએ જે હુમલો કર્યો છે અને એ નેવીનો હુમલો કરાચીનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો છે. જે પોર્ટ હતું તેમાં હુમલો કર્યો છે અને સાથે સાથે આ જે હુમલો છે એનાથી કરોડરજ્જુ પાકિસ્તાનની તૂટી છે. પાકિસ્તાન બિચારું ફરીથી ભિખારી બનવાની રાહ ઉપર દોડ્યું છે. અને કેમ આ ભિખારીએ આખા વિશ્વ પાસે ભીખ માંગી, પરંતુ એને ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ કોઈ વસ્તુ ન મળી અને એટલા માટે જ અત્યારે પણ વિશ્વ પાસે ભીખ માંગતું પડે છે. વિજય મારી સાથે જોડાય છે. વિજય, આર્થિક રાજધાની કહેવાય છે કરાચી અને એ કરોડરજ્જુ તોડવામાં પણ ભારતની નેવીને સફળતા મળી છે અને સફળતા બાદ સૌથી મોટું વાયુસેનાનું ઓપરેશન છે અરબી સમુદ્રમાંથી કરવામાં આવ્યું અને કરાચીના કચ્ચર ઘાણ કાઢી નાખ્યા છે.
બિલકુલ, કરાચી એટલે પાકિસ્તાનનો 90% વિદેશી વેપાર જ્યાંથી થાય છે, 60% પાકિસ્તાનની રાષ્ટ્રીય આવકની અંદર જે પોર્ટની મહત્વની જવાબદારી છે એ કરાચી પોર્ટને વિધ્વંસ કરી દેવાયું છે અને વિધ્વંસ આઈએનએસ વિક્રાંતે કર્યો છે. ભારતની સેનાએ છે આખી રાત છે જે પ્રકારે એટેક કર્યો છે, કારણ કે પાકિસ્તાનની સેનાએ જે ભૂલ કરી હતી, હમાસના આતંકવાદીઓ જેવું કૃત્ય પાકિસ્તાનની સેનાએ જે રાતભર કર્યું અને ભારતની ચોકીઓને નિશાન બનાવીને જે પ્રકારે 15 શહેરોની અંદર એટેક કર્યો, ત્યારબાદ ફરીથી એટેકનો પ્રયાસ કરવામાં આવ્યો. એટેકના વળતા પ્રહારના ભાગરૂપે ભારતની સેનાએ જે રાતભર કાર્યવાહી કરી છે તેની અંદર નૌસેના પણ એક્ટિવ છે, થલસેના પણ એક્ટિવ છે, વાયુસેના પણ એક્ટિવ છે. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. પાકિસ્તાનના 12થી વધુ શહેરોમાં રાતભર બોમ્બ ધડાકા થયા છે. પાકિસ્તાનની અંદર ખાસ કરીને લાહોરની અંદર એવા એવા સ્થળ પર એટેક થયા છે કે જ્યાં પાકિસ્તાન ક્યારે વિચારી પણ નહોતું શકતું, એવા સૌથી સેફ માનવામાં આવતા વિસ્તારોની અંદર એટેક થયા છે. અને આજે સમગ્ર વિશ્વની નજર છે કે આખરે ભારતે આખી રાતમાં કયા પ્રકારની કાર્યવાહી છે તે આતંકી સ્થાન સામે કરી છે, કારણ કે રાતભર વિશ્વના દેશોની જે પ્રતિક્રિયાઓ સામે આવી છે એ પ્રતિક્રિયાઓની અંદર એક સૂર જોવા મળ્યો છે, ભારતનું સમર્થન, સમર્થન, સમર્થન. કારણ કે લડાઈ આતંકવાદ વિરુદ્ધની હતી અને પાકિસ્તાનની અવળચંડાઈ એ ભારતની સેના વિરુદ્ધની છે. ભારતના સામાન્ય નાગરિકોને, નિર્દોષ નાગરિકોને નિશાન બનાવનાર એ પાકિસ્તાન પાકિસ્તાનના આતંકવાદીઓ એ તમામ સામે કાર્યવાહીના અત્યારે જ્યારે મંડાણ થઈ ચૂક્યા છે ત્યારે સમગ્ર વિશ્વની નજર છે. આજે બેઠકોનો ધમધમાટ થવાનો છે. આજે દેશભરની નજર છે કે આખરે 9 વાગે ભારત સરકાર એવી કઈ જાહેરાત કરવાની છે એના પર પણ સૌ કોઈની નજર છે. Gujarat First તમામ પળે પળની સચોટ સરળ જાણકારી છે તે ત્યાં સતત આપતું રહેશે. પરંતુ સૌથી મોટું કરાચી પોર્ટની વાત કરવી છે, કારણ કે કરાચી પોર્ટ પર બે તસવીરો સામે આવી છે, એક પહેલાની અને એક પછીની. કરાચી પોર્ટ એ પાકિસ્તાનનું સૌથી મોટું, સૌથી અગત્યનું એકમાત્ર પોર્ટ છે, જે ટોટલ 8 પોર્ટ પૈકીનું માનવામાં આવે છે. પાકિસ્તાનનું એક પ્રકારે પ્રવેશદ્વાર ગણવામાં આવે છે. એ કરાચી પોર્ટનો કચ્ચર ઘાણ વાળ્યો છે અને 1971 બાદ પહેલી વખત ભારતની નૌસેનાએ પાકિસ્તાન સામે કાર્યવાહી કરી છે. તત્કાલીન સમયે જ્યારે 1971માં જ્યારે નૌસેનાએ કાર્યવાહી કરી હતી તે સમયે પાકિસ્તાનના ભાગલા પડ્યા હતા અને બીજો એક દેશ અસ્તિત્વમાં આવ્યો હતો બાંગ્લાદેશ. પરંતુ આ વખત ફરીથી એક વખત કાર્યવાહી કરી છે તો કદાચ મોડી સુધીમાં એટલે કે 9 વાગ્યા સુધીમાં કોઈ એવા સમાચાર દેશની જનતાને સામે આવી શકે છે કે જેની અંદર ફરી પાકિસ્તાનના બીજા બે ટુકડા થયા હોય તો પણ નવાઈ નહીં, કારણ કે અલગ બલુચિસ્તાનની માંગ હતી. તેના પર આપણે જે દાવો કરી રહ્યા છીએ કે બીએલએ તરફથી.
ફરી એક.